હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ રિલેટેડ લેટેસ્ટ અપડેટ આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી છે કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર આપ નવા હો તો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને મહત્તમ આપના મિત્રો સુધી શેર કરશો અને લાઈક આપવાનું ચૂકશો નહીં. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં હાલ ધોરણ એકથી પાંચમાં એટલે કે નિમ્ન પ્રાથમિક વિભાગમાં જિલ્લા પસંદગી ચાલુ છે, કાર્યરત છે. જેની અંદર આપણે જાણીએ છીએ એમ આજ રોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસે પ્રથમ તબક્કો જિલ્લા પસંદગીનો પૂર્ણ થયો છે. તો હવે સ્વાભાવિક રીતે મિત્રો આપણને સવાલ થતો હશે કે હવે કેટેગરી વાઇઝને જે ફર્સ્ટ જનરલ રાઉન્ડ હતો એ બાદ હવે કેટલી સીટો બાકી રહી છે અને કયા કયા જિલ્લામાં બાકી છે, કેટલી સીટો કઈ કેટેગરી પ્રમાણે કેટેગરીમાં કેટલા કયા જિલ્લામાં કેટલી સીટો બાકી છે એ તેમજ ઘણા ઉમેદવારોને અત્યારે મૂંઝવતો પ્રશ્ન હશે કે હવે જનરલ રાઉન્ડ આવ્યા બાદ જે કેટેગરીનો બીજો રાઉન્ડ છે એ ક્યારે આવશે મિત્રો. તો એ બાબતે જ આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે જે ફર્સ્ટ આપણો જનરલ રાઉન્ડ જે થયો છે એ જનરલ રાઉન્ડ પૂર્ણ થયા બાદ મિત્રો હવે જે આપણે જોઈએ છીએ એ ખાસ મિત્રો કે ફર્સ્ટ રાઉન્ડ અઠ્યાવીસ પાંચ સોરી અઠ્યાવીસ છ બે હજાર પચીસ એટલે કે આજરોજ પૂર્ણ થયો છે પ્રથમ તબક્કો જે જનરલ રાઉન્ડનો જિલ્લા પસંદગીનો. એ બાદ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં હવે જિલ્લાવાર કેટેગરી વાઇઝ કેટલી સીટો બાકી છે અને એ પ્રમાણે હવે કેટેગરીનો રાઉન્ડ આવવાની શક્યતા છે. જે જનરલ રાઉન્ડ ફર્સ્ટ રાઉન્ડ અત્યારે પૂરો થયો છે એ બાદ જે તમામ જિલ્લાઓમાં પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ આપણી વિદ્યાસહાયક ભરતીમાં નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં હવે જે સીટો બાકી રહી છે એ એના અનુસંધાનમાં કેટલી સીટો કયા જિલ્લામાં કેટેગરી વાઇઝ કેટલી બાકી છે તો એ આપણે આજે ચર્ચા કરીશું. અને એના બાદ હવે કેટેગરી પ્રમાણે બીજો રાઉન્ડ આવી શકે એવી પણ શક્યતા છે. તો મિત્રો કેટેગરી વાઇઝ બીજો રાઉન્ડ પણ આવશે એવી શક્યતા છે. એ ઉપરાંત આપણે તમામ જિલ્લાઓમાં કુલ કેટલી સીટો કેટેગરી વાઇઝ બાકી છે એની પણ આપણે ચર્ચા કરીએ મિત્રો. તો આપણે જે વિગતે જોઈએ તો જે આપણી આજે અત્યારે ભરતી પ્રગતિમાં છે નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એક થી પાંચમાં, એની અંદર જોઈએ તો અહીંયા તમને લખેલું છે જિલ્લાના નામ, ભરતીનું માધ્યમ આપણું આ ગુજરાતી છે. એમાં ફર્સ્ટ જે વેકન્સી કોલમ છે એ મિત્રો તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીનું છે, સેકન્ડ એસસી કેટેગરીનું, થર્ડ એસસી, ફોર્થ એસસીબીસીનું, ફિફ્થ ઈડબ્લ્યુએસનું ને એ મળીને કુલ તમામ કેટેગરી વાઇઝ ટોટલ જગ્યાઓ છે. અને એ ટોટલ જગ્યાઓ થયા બાદ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે પીએચની જગ્યા છે અને ટોટલમાંથી પીએચ બાદ કર્યા બાદનું એકંદર કરેલી જગ્યાઓ તમે લાસ્ટ કોલમની અંદર મિત્રો જોઈ શકો છો. તો મિત્રો આપણે જોઈએ તો આ ફર્સ્ટ જનરલ રાઉન્ડના અંતે મિત્રો ખાસ બે હજાર બત્રીસ કુલ જગ્યાઓ બાકી છે, બરાબર. તમામ જિલ્લાઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ મળીને જે ટોટલ કેટેગરી વાઇઝ જગ્યાઓ થઈ અને બે હજાર બત્રીસ જેટલી જગ્યાઓ હજુ બાકી છે, એટલે એના માટે પણ સેકન્ડ રાઉન્ડ આવી શકે છે મિત્રો. મિત્રો અહીંયા તમને જોઈ શકો છો તમામ જિલ્લાઓ wise open category, S C category, S T category, S C B C, E W S, P H અને કુલમાંથી પીએચ બાદ કરતો કુલ તમામ કેટેગરી વાઇઝ જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ ઉપલબ્ધ છે મિત્રો તમે જોઈ શકો છો. અહીંયા ઓપન કેટેગરીમાં કેટલાક જિલ્લાઓમાં અહીંયા જગ્યાઓ ઉપલબ્ધ છે, જેમ કે રાજકોટમાં બાર છે, પોરબંદરમાં ત્રીસ, જામનગરમાં એકસો ચૌદ, અમરેલીમાં એકસો પંચોતેર, નર્મદા ઓગણપચાસ, બનાસકાંઠા ત્રણસો એક્યાસી, ગીર સોમનાથ એક, દ્વારિકા બસો પંચાવન, બોટાદમાં બેતાલીસ, એકસો છ છોટાઉદેપુરમાં, એમ મળી અગિયારસો ઓગણસિત્તેર. એસસી કેટેગરીમાં પણ થોડી ઘણી જગ્યાઓ ઉપલબ્ધ છે, એસટી કેટેગરીમાં પણ ઉપલબ્ધ છે. ખાસ એસસીબીસીમાં તમામ જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલી છે, ઈડબ્લ્યુએસમાં પણ થોડી ઉપલબ્ધ છે. એમ કુલ ટોટલ જોવા જઈએ તો મિત્રો જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું કુલ મળી અને જે જોવા જઈએ તો મિત્રો અઢારસો એકાણું અને એકસો એકતાલીસ એમ કુલ મળી અને બે હજાર બત્રીસ જગ્યાઓ સેકન્ડ રાઉન્ડ માટે અહીંયા ઉપલબ્ધ છે એવું આપણે કહી શકીએ, બરાબર મિત્રો. તો આ હતી આજની અપડેટ. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આપણે આ સ્ક્રીનશોટ તમે લઈ શકો, એના માટે આપણે સ્ક્રોલ ડાઉન કરી અને જોઈએ છીએ એ પ્રમાણે તમામ જિલ્લાઓ તેમજ નગર શિક્ષણ સમિતિમાં ઉપલબ્ધ ફર્સ્ટ રાઉન્ડના અંતે ઉપલબ્ધ જગ્યાઓની વિગતો છે મિત્રો. તો તમે એનો સ્ક્રીનશોટ લઈ અને જોઈ શકો કે હવે કેટેગરી વાઇઝ અને તમામ જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ ઉપલબ્ધ છે મિત્રો.
મિત્રો, તો હતી આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. વિડીયોને મેક્ઝિમમ આપના મિત્રો સુધી શેર કરશો, લાઇક આપશો અને જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.